નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. જૈન સમાજના ચોવીસમાં તીર્થંકર ભગવાન મહાવીર સ્વામીના જન્મ કલ્યાણકની ભાવનગરમાં ભવ્ય ઉજવણી કરવામાં આવી. અહિંસા પરમો ધર્મના સંદેશવાહક પ્રભુ મહાવીરના જન્મોત્સવ નિમિત્તે શહેરમાં ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરાયું. શોભાયાત્રા મોટા દેરાસરથી પ્રારંભ થઈ હતી અને આ યાત્રા ઘોઘા ગેટ, મોતીબાગ અને કાળા નાળા ચોક થઈને દાતા સાહેબ ખાતે સંપન્ન થઈ હતી. શોભાયાત્રામાં જૈનાચાર્યો, આદિ ઠાણા તથા સાધ્વીજી ભગવંતોની વિશેષ ઉપસ્થિતિમાં રાહદારી શોભાયાત્રામાં ઇલેક્ટ્રિક બગી, ટ્રેન, બસ, પ્રભુજીનો રથ અને પાલખી સહિત કુલ એંસી જેટલી કૃતિઓ સામેલ કરવામાં આવી હતી. સ્થાનિક પાઠશાળાના વિદ્યાર્થીઓએ વિવિધ વેશભૂષામાં ભાગ લીધો હતો. મહિલા મંડળની બહેનો પણ શોભાયાત્રામાં જોડાઈ હતી. આ પ્રસંગે ગુરુ ભગવંતોના પ્રવચનો યોજાયા હતા અને દાતા સાહેબ અને કૃષ્ણનગર દેરાસર સહિતના અન્ય દેરાસરોમાં પ્રભુજીની ભવ્ય આંગી રચના કરવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમ પરંપરાગત માહોલમાં સંપન્ન થયો. રિપોર્ટર કૌશિક વાજા, News seven India.
Bhavnagar Shwetambar Jain મૂર્તિપૂજક તપા સંઘના કારોબારી મેમ્બર. આજે ચૈત્ર સુદ તેરસ, મહાવીર જન્મ કલ્યાણકનો દિવસ. પરમાત્મા મહાવીર સ્વામી આજના દિવસે જેનો આ અવની પર અવતરણ થયું, જેનો જન્મ થયો અને જન્મતાની સાથે સાતે સાત નરકમાં અજવાળા થયા, એવો આ વિશિષ્ટ દિવસ. અને આજે ભાવનગર શહેરના દરેક જૈન નામી અનામી નાના મોટા દરેક વ્યક્તિઓ આજે પરમાત્માના જન્મ કલ્યાણકની ઉજવણી સ્વરૂપે ગામના મોટા દેરાસરી.